દેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, મારા ખેતરમાં એક મીઠો આંબો છે. એ આંબાની કેરીઓ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. મિત્રો, પંદર દિવસ પછી આ આંબો હકરાવાનો છે અને અમારે આંબો હકરાય ને હાક પડે, નીચે હાક પડે ને એ હાકનો સ્વાદ તો યાર, એવી કેરી તો બજારમાં કઈથી મળે યાર. હાક જે ખાવાની મજા આવે, નેચરલ પાકેલી કેરી. અને મિત્રો, પંદર દિવસ પછી એ હાક પડે એટલે આંબો હકરાઈ ગયો કહેવાય. હકરાઈ જાય એટલે વેડકીથી એને ઉતારવામાં આવે અને એ કેરીઓ અમે દબાવવામાં આવે, એની ઉપર કંતાન નાખવામાં આવે અથવા તો કેસુડાનું ઝાડ જે છે એના પાન, ખાખેડાના પાન, એની ગરમીથી આ કેરી ચાર પાંચ દિવસમાં પાકી જાય. અને એ કેરી જે મિત્રો ખાવાની મજા આવે છે ને, એનો જે એની જે મીઠાશ હોય છે ને, એ બજારની કાર્બાઇડ કેરીમાં મીઠાશ નથી હોતી. મિત્રો, આજે જે વાત કરવી છે બે ચમચીની, બરાબર ધ્યાનથી સાંભળી લેજો. એ બે ચમચી જે છે જેની વાત કરવી છે, જે રસોડાની અંદર મારા તમારા રસોડામાં એ માત્ર એક ખોરાકને એક અદ્ભુત મેડિસિન છે મિત્રો, અને એનું નામ છે ખસખસ. ખસખસ જે છે મિત્રો, એ ખસખસમાં કયા કયા એલિમેન્ટ છે, દવા કરતા પણ મોંઘી આ વસ્તુ છે મિત્રો, એવા એલિમેન્ટ કુદરતે એમાં ભર્યા છે. બરાબર સમજી લેજો મિત્રો. એક પહેલા તો એમાં કોલેસ્ટ્રોલ, ખસખસ જે છે એ આપણા શરીરમાં કોલેસ્ટ્રોલને જમા નથી થવા દેતું અને આપણી નળીઓને બ્લોક નથી કરતું, જો નિયમિત ખસખસ લેવામાં આવે તો. એટલે જ કદાચ આપણે લાડુ જ્યારે બનાવીએ છીએ ત્યારે લાડુમાં ઘી હોય છે અને એના ડાયજેશન માટે એની એની ઉપર જે ખસખસ છે એ ચોંટાડવામાં આવે છે. બીજું છે આયરન છે મિત્રો. આયરન એટલે લોહ તત્વ. જે બાળકો, જે સ્ત્રીઓ, જે બહેનો એનિમિયા એટલે ઓછા લોહીથી પીડાતી હોય, જેનું એચબી હિમોગ્લોબિન દસ ટકા કરતા ઓછું હોય, એવા લોકો પણ આ પ્રયોગ કરી શકે છે, તો એમને એચબીના ટકા વધે છે મિત્રો. ત્યાર પછી ફોસ્ફરસ. મેડિકલ સાયન્સ કહે છે કે ફોસ્ફરસ વાળો ખોરાક લેવાથી આપણા દાંત જે છે ને એ દાંત જબરજસ્ત મજબૂત બને છે, પથ્થર જેવા દાંત બને છે. અરે નેવું વરના થશો ને તો યાર ચનાન વટો ના હો ભચેડીને ખાઈ જશો, એવા દાંત તમારા પથ્થર જેવા મજબૂત થશે. મનહરભાઈને યાદ કરશો યાર. અને એના પછી બીજું એલિમેન્ટ છે પોટેશિયમ. બધાને ખબર છે કે પોટેશિયમ જે છે એ હાઈ બીપીને કંટ્રોલ કરવાનું કામ કરે છે. બીપી જે છે એ હાઈ બીપી જે છે એને કંટ્રોલ કરે છે મિત્રો. ભૂલે ચૂકે કોઈ એવું ના માનતા કે આ પ્રયોગ ચાલુ કરીએ અને બીપીની ગોળી બંધ કરી દઈએ. બીપીની ગોળી ક્યારેય બંધ નહીં કરવાની, બીપીની ગોળી ચાલુ જ રાખવાની છે. પણ આ જે પોટેશિયમ જે છે ખસખસનું, એ શું કરશે કે તમારું બીપી જ્યાં છે ત્યાં કંટ્રોલમાં રાખશે. ભવિષ્યમાં હાઈ ડોઝની બીપીની ગોળીઓ તમારે નહીં લેવી પડે આ પ્રયોગ જો તમે ચાલુ રાખશો તો. ત્યાર પછી મિત્રો એમાં ફાઈબર છે. ફાઈબર એક ડાયજેશનને બૂસ્ટ કરે છે. આપણું જે ડાયજેશન, ફાઈબરનું કામ ખબર છે, કુદરતી ઝાડુ છે, હું વારંવાર કહું છું. અને આપણા આંતરડાનો જે કચરો છે, ગટરમાં જે કચરો છે, આંતરડાની દિવાલો પર જે કચરો ચોટેલો છે એને ખેંચી ખેંચીને બહાર કાઢે છે અને ડાયજેશન સિસ્ટમને ઇમ્પ્રૂવ કરે છે. બીજું ફાઈબર જે છે, ફાઈબર ખાવાથી પેટ ભરેલું લાગે છે. ઓછા ખોરાકમાં પણ આપણે ધરાઈ જઈએ છીએ, એટલે જલ્દી ભૂખ નથી લાગતી. ખસખસ ખાવાથી મિત્રો ભૂખ જલ્દી નથી લાગતી, ઓવરવેટના શિકાર નથી બનતા. જે વધુ વજન છે, જેને વજન ઘટાડવું છે, એ આ પ્રયોગ ખાસ કરે મિત્રો. અને બીજું છે ઓક્ઝેલેસ્ટ કરીને એક એલિમેન્ટ આવે છે. એ ઓક્ઝેલેસ્ટ નામનું એલિમેન્ટ જે છે એ મિત્રો પથરીને બનતા રોકે છે. ઘણા લોકો ઘણા લોકોને વારંવાર પથરી થાય છે. એક વખત પથરી થાય એટલે દર વર્ષે દર વર્ષે પથરી થાય. હવે દર વર્ષે આપણે ઓપરેશન કરાવવા જઈએ તો મિત્રો આપણે ખિસ્સાથી ખાલી થઈ જઈએ, અને એટલું નહીં, આપણે પાછા શરીરથી હેરાન થઈએ. એટલે એના કરતાં મિત્રો લાઈફ ટાઈમ આ પ્રયોગ કરશો તો ઓક્ઝેલેસ્ટ જે છે ખસખસમાં રહેલું એ તમારી પથરીને બનવા નહીં દે, અને જેવા કણો બનશે અને પેશાબ વાટે બહાર કાઢી નાખશે. બાકી તો મિત્રો અડધા ઇંચની પાઇપ હોય ને એક ઇંચનો પથરો હોય તો એ પાઇપમાંથી પથરો ક્યારેય ના નીકળી શકે. એટલે પથરી મોટી થઈ જાય ત્યારે મિત્રો એને લેસરથી તોડીને બહાર કાઢવી પડે છે. જે પથરીના દર્દીઓ છે બધાને અનુભવ હશે મિત્રો. અને પથરીનો દુખાવો તો સાહેબ મોતને પણ યાદ કરાવી દે એવો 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 એનો દુખાવો હોય છે મિત્રો. બધા વર્ણન કરે છે એનું. તો આટલા એના ફાયદા છે. ખસખસ કેવી રીતે લેવી એ ખાસ સમજી લેજો મિત્રો. રાત્રે પાણીમાં, સાદા પાણીમાં બે ચમચી ખસખસ પલાળી દો. પલાળ્યા પછી મિત્રો એ ખસખસ સવારે એને પાણી કાઢી નાખો, એકલી ખસખસ રહે, એને ખાડનિયામાં કે ખલની અંદર એને બરાબર પીસી નાખો, વાટી નાખો. અને વાટ્યા પછી તમારે જેટલું દૂધ પીવાય એ દૂધની અંદર આ ખસખસ નાખી દો. ધીમા તાપે ગરમ કરો. એમાં તમે ખાંડ પણ નાખી શકો છો, સાકર પણ નાખી શકો છો, ઇલાયચી, કાજુ, બદામ બધું નાખી શકો છો. અને આ દૂધને રોજ સવારે મિત્રો તમારે પી જવાનું છે. એવું નથી કે નરના કોઠે જ પીવું જોઈએ, તમે નાસ્તો કરીને નાસ્તા સાથે પીશો તો પણ ચાલશે. રોજ તમે આ પ્રયોગ ચાલુ કરી દો, લાઈફ ટાઈમ ચાલુ રાખી શકો છો. હવે મિત્રો બીજી એક વાત કે બાળક હોય તો એને એક જ ચમચી અને મોટા એ બે ચમચી, અને બહુ નાનું પાંચ વર્ષથી નાનું હોય ને પીવડાવવું હોય તો અડધી ચમચી ખસખસ. હવે એની સાઈડ ઇફેક્ટ કશું નથી આમ, પણ સમજી લો કે જેને કોન્સ્ટિપેશન છે, કબજિયાતનો પ્રોબ્લેમ છે, એટલે ખસખસ જે છે એ ઝાડાને બાંધનાર છે. આજે ગામડામાં ઝાડા થઈ જાય છે ત્યારે દવાખાને જતા પહેલા, આજે પણ અમને ખબર કે નાના હતા ને જ્યારે અમને ઝાડા થઈ જતા હતા, અમારી બા અમને ખસખસ જે છે એ દૂધમાં નાખીને અથવા તો ફાંકી મારીને ઉપર અમે દૂધ કે પાણી પી જતા હતા. એટલે ઝાડાને રોકનાર છે. એટલે જેને કબજિયાત છે એમને પ્રયોગ કરવો. જો કબજિયાત થઈ જાય તો આ પ્રયોગ બંધ કરવો અથવા તો ખસખસનો ડોઝ ઘટાડી દેજો. પણ જો કબજિયાત આનાથી, કબજિયાતના દર્દીઓ માટે જ છે, બીજા માટે પ્રોબ્લેમ નથી. કબજિયાતના દર્દીઓને વધારે કબજિયાત થાય તો આ પ્રયોગ બંધ કરો અથવા તો એનો એક ચમચી અડધી ચમચી ડોઝ કરી દેજો મિત્રો. કયું છે કે મિત્રો કોણ કહેતા હૈ, કોણ કહેતા હૈ કે આંખો કો જુબા નહીં હોતી હે મિત્રો. માણસની આંખો જે છે ને એ ઘણું બધું સમજાઈ દે મિત્રો. અને કહ્યું છે, અરે જીવન મેં કુછ કરના હે તો હિમ્મત હારે મત બેઠો, અરે જીવન મેં કુછ કરના હે તો હિમ્મત હારે મત બેઠો, આગે આગે ચલના હે તો પાવ પસારે મત બેઠો, પાવ પસારે મત બેઠો. અરે ચલને વાલા મંજિલ પાતા, ચલને વાલા મંજિલ પાતા, પાવ પસારે મત બેઠો. ઠહેરા પાણી સડને લગતા, બહેતા નિર્મલ હોતા હૈ. આગે આગે ચલના હે તો હિમ્મત હારે મત બેઠો, હિમ્મત હારે મત બેઠો, હિમ્મત હારે મત બેઠો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.